રાજધાની દિલ્હીના દ્વારકા ઉત્તર વિસ્તારમાં 16 વર્ષની બાળકી પર બંદૂકની અણીએ બળાત્કારનો મામલો સામે આવ્યો છે. જ્યારે તેણીએ વિરોધ કર્યો તો આરોપીએ પીડિતાને પાંચમા માળેથી નીચે ફેંકી દીધી. માહિતી મળતા જ પીડિતાના પરિવારજનો તેને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા. જ્યારે તેની તબિયત વધુ ખરાબ થતાં તેને did you હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. બીજી તરફ ઘટના બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પીડિતાના નિવેદનના આધારે પોલીસે બળાત્કાર, હત્યાનો પ્રયાસ સહિતની વિવિધ કલમ હેઠળ કેસ નોંધ્યો છે. પીડિતા પર અગાઉ પણ સામૂહિક બળાત્કાર થયો હતો. તે કેસના આરોપીઓ જેલમાંથી બહાર આવ્યા બાદ યુવતી પર નિવેદન બદલવા માટે દબાણ કરી રહ્યા હતા. પરિવારે આ જ છોકરાઓ પર શંકા વ્યક્ત કરી છે. જોકે આ કેસની તપાસ કરી રહેલા પોલીસે આ વાતને નકારી કાઢી છે. પોલીસનું કહેવું છે કે આરોપી અને યુવતી પહેલેથી જ એકબીજાને ઓળખે છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીડિતા તેના પરિવાર સાથે દ્વારકા વિસ્તારમાં રહે છે. સોમવારે પિતા કોઈ કામેથી દિલ્હીથી બહાર ગયા હતા. માતા પણ અન્ય બાળકો સાથે બહાર હતી. આ દરમિયાન આરોપી ત્યાં પહોંચી ગયો અને યુવતીને પિસ્તોલ બતાવી તેને નજીકના બિલ્ડિંગમાં લઈ ગયો. ત્યાં આરોપીએ પાંચમા માળના ટેરેસ પર દુષ્કર્મ આચર્યું. જ્યારે તેણે વિરોધ કર્યો તો આરોપીએ યુવતીને ત્યાંથી ફેંકી દીધી. રાહદારીઓએ તેને હોસ્પિટલમાં દાખલ કરી. બાદમાં તેને did you હોસ્પિટલમાં મોકલવામાં આવી હતી. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.